અમે નીકળી ગયા છે એક એવો મુદ્દો લઈને કે ખરેખર પશુપાલનને લગતો છે અને પશુપાલકોએ જાણવું જરૂરી છે કે વેક્સિનનું અત્યારે ખરવા મોવાસાનું ચાલુ છે આપણા માર્ગે નહીં તો કે ખરવા મોવાસાની અંદર રસીકરણ થઈ રહ્યું, તો રસીકરણ કરાવતી વખતે કઈ રાખવાની સાવચેતી એના વિશે વાત કરીશ અને જઈએ અને તમને રૂબરૂ બતાવીએ કે વેક્સિનેશન કઈ રીતના થાય છે. તો બન્યા રહો વિડીયોમાં. તો જ્યાં જવાનું તો અહીંયા આપણે પહોંચી ગયા છે એમના ગેટ સુધી, તો પહોંચી એમની ઘરે અને આપણે વેક્સિન તો સાથે લઈ લીધું છે ડૉક્ટરે, અને હવે એમને પાસેથી થોડી માહિતી પણ મેળવીએ અને બતાવીએ કે કઈ રીતના વેક્સિનેશન કરવાનું હોય છે. અને મોટાભાગની બતાવવા પ્રયત્ન એના માટે કરીએ કે મોટાભાગની બીમારીઓની થોડીક જાગૃતતા રાખીએ તો ઓછી આવે, તો કંઈક જાણકારી રાખવી જરૂરી છે. તો અને જાણીએ વધુ માહિતી વીસ વર્ષના અનુભવી ડૉક્ટર જોડેથી, તો મળીએ. તો ખરવા મોવાસાની રસી વિશે વાત કરી હતી, તો આપણે છેવટે પહોંચી ગયા હતા રસી આલવા માટે. પણ રસી આલતો પહેલાં કઈ સાવધાની રાખવાની હોય છે, અવાજ મારો જ બેસી ગયો છે, પણ કઈ રાખવી આપણે ડૉક્ટરને પૂછ્યું. હવે ડૉક્ટર આમાં ખરવા મોવાસાની જે રસી ચાલુ છે અને આપણે પહેલાં વિડીયો મૂક્યો હતો એમાં તો લગભગ એમને કોઈને તકલીફ થઈ નથી, અને ખાસ તમને તમે તો એ ફિલ્ડમાં જતા કોઈને તકલીફ લગભગ થઈ એટલે પશુ મર્યો તો ચોય છે જ નહીં.
ના, નથી નથી.
પણ હવે શું સાવચેતી રાખવાની જરૂર છે?
ખરવા મુવાસ વેક્સિનનું મહત્વ એ હોય છે કે એનું મેઇન પ્રોબ્લેમ કોલ્ડ મેન્ટેન.
હા, આ ઠંડુ નથી રહેતો
આની હા આની પહેલો જો તમે વિડીયો જે બનાવ્યો કોલ્ડ મેન્ટેન કે કઈ રીતે વેક્સિન હલાય, એ રીતે મહત્વનું છે કોલ્ડ મેન્ટેન.
તો ગરમ થઈ જાય,
ગરમ થઈ જાય તો વેક્સિન કોઈ કામ કરતું નથી,
એટલે અમુક તો બાટલીઓ લઈ લઈને કલાક કલાક રખડતા હોય તો
તો એક ખાલી ગોદા જ મારે છે.
એટલે તો ચિયો આવું આ ઠંડુ રાછા વગરનું લઈને આવે ને તો રસી હલાવતા નહીં પેલું તો એ.
હા,
પછી બીજું
બીજું તો દરેક પશુ આવરી લેવાનું છે, એમાં કોઈ ગાભણ કે પેલું હોતું નથી, એટલે દરેકે દરેક પશુ આવરી લેવાનું છે અને છ મહિના ઉપરની કોઈ પણ પશુ બાકી ના રહેવું જોઈએ.
મોટો ભાગ તો એવો છે કે વેક્સિન પછી માલ છે ને ગાભણો તો તરવાઈ જાય.
ના, એ કોઈ પ્રશ્ન બન્યો નથી આજ દિવસ સુધી. મને વીસ વર્ષનો અનુભવ છે, આજ દિવસ સુધી વેક્સિનને લીધે કોઈ પશુ તુરવાયો નથી.
આ મને આ તમને આમ હોભળવા જ મળ્યું છે અમુક અમુક લોકો કરતા.
ભણવા મળ્યું છે, બાકી મેં કોઈ દેખ્યું નથી.
અને બીજું કોઈ આડેસર દૂધ ન કરે ને એવું કાપીને કે બે દાડા દૂધ નહીં કરતો, ચાર દાડા નહીં કરતો.
ના, કોઈ આડેસર નથી. ના, એ કશું આડેસર નથી. કદાચ નોર્મલ તાવ આવે તો બે ગોળી નિમોપેરા આલી દેવાની, જેનાથી કદાચ પશુ તૈયાર થઈ જશે, એની કોઈ વિઝિટની કોઈ જરૂર નથી.
કઈ ગોળે કીધી?
નિમોપેરા.
લીંબુ પહેરા, બરાબર. ને કાંઈ શું કહે
અને કોઈ એવું કદાચ બની શકે કે બે ટાઈમ પશુ ગભરાણું છે તો બે ટાઈમ દૂધ ઓછું આપે, બાકી ત્રીજે ટાઈમે તમને દૂધ ભરપૂર જોવા મળશે.
મૂળ મરાયા કરતા સારો દૂધ તો પછી બે દાડા ચીડી હાલે. એટલે રસી ન હાલે ને એને તો મારો જાત અનુભવ છે કે જેમણે રસી હાલેલ હતો ને એ માલને ખરવા કે હું કંઈ છું જ નથી, બરોબર. ખરવા મોવાસ આ વખતે નથી આવ્યો અને અમુક જગ્યાએ ખૂબ આવ્યો છે. તો શું આ વેક્સિનમાં કંઈક તો ભૂલ થઈ હોય તો ખેડૂતોને શું કહેવા માગો છો કે આ ન થાય તો માટે શું કે રસી મેલાવી જોઈએ અને કઈ સાવધાની રાખવી જોઈએ કે આવે તો એને શું પહેલાં તો આપણે જોવું જોઈએ કે એક તો આ ઠંડુ રખાવું, પછી અમુકને રસી નથી મળતા હોય તો હોમેથી જ કહેતા હોય, અને આ બધા મોદાન બોદાન પહેરેલા હોવા જ જોઈએ.
બરાબર. અને આ રીતના બોધીને અડધી દવા નીકળી જાય અમુક તો એનું શું પરિણામ આવે?
અડધી દવા નીકળી જાય, જે વ્યક્તિ કામ કરતો હોય ને એને ધ્યાન રાખવું કેટલા ટકા દવા નીકળે એ ખાસ કાળજી રાખવાની. માનો કે બે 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 એમએલ હાલવાની છે, બે બે એમએલ અંદર જતી રહી, પણ વ્હાઈટ છે એટલે દેખાય થોડી વધારે.
હા, એ ખરું. કાંઈ શું કે આમાં લોચો પડે છે એમ.
હમ વ્હાઈટ હોય એટલે દેખાતી હોય, એટલે પશુ માલિકને એ ખબર ન હોય કે દવા તો બધી બહાર આવી ગઈ, પણ ટેપો જ એક બહાર આવ્યું ખાલી.
અને આની રૂપિયા કેટલા એકના, એક પશુના રૂપિયા કેટલા લે?
આ પશુના કોઈ રૂપિયો લેવામાં આવતો નથી. આ રસી ફ્રી ઓફ છે સરકાર દ્વારા અને Banas dairy through.
Banas dairy મફત હાલે છે, એટલે મફતનું છે, કોઈ રૂપિયા બુપિયા લેવાના નથી ને આવે તો કોઈ રૂપિયા હાલતા નહીં.
હા,
એટલે આવું બધી સાવચેતી રાખવી ને કે રૂપિયા મોગે તો ન હાલતા. અને એક ખાસ ઠંડી ન હોય તો રસી ન લાવતા, બાટલી ખિસ્સામાં ગાલીને આવે ને તો ના પાડતો ભાઈ કે રેવા જઈએ તું એમ, નકા હમણાં નુકસાન થાય છે અને બાકી કોઈ નુકસાન થતું નથી. આભાર. ઓકે.
Thank you.